નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ સમાચાર. રાજુલા શહેરમાં છતડિયા રોડ પર આવેલ મારુતિ નગરની સામે લાગી આગ. આગ લાગવાના સમાચાર રાજુલા ફાયરની ટીમને મળતા રાજુલા ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી આવી. ફાયર દ્વારા આગ બુઝાવવા માટે વીજળી પુરવઠો બંધ કરવાની ફરજ પડી. વીજળી પુરવઠો બંધ કરવા માટે પીજીવીસીએલના નાયબ ઇજનેરને જાણ કરતા રાજુલા પીજીવીસીએલના નાયબ ઇજનેર સહિતની ટીમ ઘટના સ્થળે દોડી આવી. ઘટનાની જાણ રાજુલા તાલુકા સંઘના પ્રમુખ રમેશભાઈ ડોબરિયાને થતા તે પણ ઘટના સ્થળે દોડી આવ્યા. રાજુલા ફાયરની ટીમ તેમજ પીજીવીસીએલની ટીમની ભારે જહેમત બાદ આ આગને કાબૂમાં લેવામાં સફળતા મળેલ. આગ લાગવાનું કોઈ વિશેષ કારણ હજુ સુધી જાણવા મળેલ નથી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા તાલુકાના આવા જ અવનવા સમાચારો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને આપે જો સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો અચૂક સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને નાના મોટા સમાચારો તેમજ બ્રેકિંગ ન્યૂઝ આપને મળતા રહે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.